વયો જાને છોકરા, વયો જગવાળિયા, ભેગો અત્યારે તારું ભક્ષણ કરશે.
અરે આપી દઈને બાવલા
વયો જાને છોકરા, વયો જગવાળિયા, ભેગો અત્યારે તારું ભક્ષણ કરશે.
આપી દઈને બાવલા, આપી દઈને જોગીડા, વીરા વિરમ દે રે વાટ જુએ છે.
વયો જાને છોકરા, ગોવાળિયા, ભેગો અત્યારે તારું ભક્ષણ કરશે.
ગાયોના ગોવાળ મારી વાટે જુએ છે. ગેડી દડાને મારી રમતું રોકાય છે, રમતું રોકાય છે. આ તારે કેવું જ હોય બાબા કહી દે ને, આ કહી દે ને બાબા, મારો દડુલો મને દઈ દે.
હા હા જોગીરાજ.
વયો જા બાર બાર ગામમાંથી મનુષ્ય મસ્તી આવે છે. કોણ છે બાબા સલામ ધીરજ.
અરે જોગીરાજ, કદાચ સોના દડામાં મોહ તો નથી લાગી ગયો ને? મારો દડો આ બાજુ શા માટે જૂઠું બોલું છું?
અરે બાળક, અરે તાદડો જે મારા ગાવો સાત સીધા કોણ બાળક અલખ નિરંજનો મારા ભેરવાન આવે તેમ થઈ ગયો.
અરે આ બાબાજી મને રાતની નોકી તે માટે સાલ સંધ્યા કાળ કરું, ઝરમર ઝરમર વરસાદ વરસાવું, નિશાન વીજળી ચમકાવું અને કૃપા કરી આજની રાત રોકી.
અલખ નિરંજન, કોણ છે બાબા? પાડા પાર કરતો કહું પૂછી લેવા જ જોઈએ.
હે આજની રાતું રોકો જોગીડા બને,
હા બાપુ, હા.
આજની રાતું રોકો ને,
વયો જાન છોકરા, વયો જા ગોવાળિયા, મહેરબાન હવાનો ટેમ થઈ ગયો છે.
આજની રાતું રોકો મને, આજની રાતું રોકો ને.
અલખ નિરંજન, એ વયો જાન છોકરો, વયો જા ગોવાળિયા, મહેરબાન આવશે રે તારું પગ ચડ કરશે.
હે અઘોર વનમાં ભૂલો રે પડ્યો,
એ અઘોર જંગલમાં બાબા ભૂલો પડ્યો છે.
અલખ નિરંજન, કોણ છે બાવળ?
ફુલાવર છે નિશાનમાં વીજળી ઝબૂકે રે.
વયો જાન છોકરો, વયો જા ગોવાળિયા, મહેરબાન આવશે રે તારું પગ ચડ કરશે.
ઝરમર વરસે મેઘા બાબાજી મને આયા રાતું રાખો ને.
અલખ નિરંજન, કોણ છે બાવળ?
રામને
અરે બાર બાર ગામમાંથી મનુષ્ય મંત્રી આવો દેતો.
આજની રાતું રોકો ને,
એ આયા રાતું તમે રાખો ને બાબાજી મારા. હા, આયા તું રાખો ને.
કયો દાદ છોકરા
આયા આયા. નમસ્કાર નમસ્કાર નમસ્કાર.
તારું પ્રગટન કરજો.
અરે જોગીરાજ, કૃપા કરો, આજની રાત રોકું. સવારે સૂર્યનારાયણ ઉગતા મારા રસ્તે મારા મેળે ચાલતો થઈ જાય. કૃપા કરો, આજની રાત રોકો.
અરે બાળક, મારો ભેરવો બાર બાર ગામમાંથી કે મનુષ્ય કે ભૂલકી દેતો નથી, તો આ છોકરો સમજશે નહીં, તો આ છોકરાને રાત રાખો. કોણ કે બાબા તો અલગ જીરત. હા ભાઈ, સમારી કોટલીમાં સત્તા જા, માથે ગોદડી ઓઢાડું, હલતો નહીં, સલતો નહીં. મારો ભેરવો નાવણો તેમ, મારો ભેરવો નાવણો તેમ, મારો ભેરવો નાવણો તેમ.
આવી રીતે રામદેવજી મહારાજને બાબા બાળનાથે એમની પરણ કોથળીમાં સંતાડ્યો. એ વખતે બાબાજીનો જમણો હાથ રામદેવજીના મસ્તક પર પડ્યો છે.
આવે રે ભેરા મારો, આવે રે ભેરા,
ત્યારથી ગુરુ ધારણ કર્યા છે. આ બાજુ ભેરવો આવે, પણ કેવો આવે?
આવે રે ભેરા મારો, આવે રે ભેરા, ગાડી ગાડી જાડીમાં આવે રે ભેરા.
આવે રે ઘેરો, આવે રે ઘેરો, ગાટી ગાટી ઝાડીયું માં આવે રે ઘેરો.
તોફાન કરે ભેરો, તોફાન કરે, ગાડી ગાડી જાડીમાં તોફાન કરે.
આયા
કોણ કે બાબા
હા હા હા. નમસ્કાર. અરે ગુરુજી,
ભેરા?
આયા મને મનુષ્યની વાસ આવે છે, વાસ આવે છે, વાસ આવે છે.
અરે બાર બાર ગાવથી બાર બાર વર્ષથી તું નાયો નથી ને તો સુગંધ આવે તો ખાઈ લે લે ખાઈ
અરે તમને ન ખવાય, માટે મને સત્ય જણાવો, કોણ મનુષ્ય છે આયા?
તો.
કોણ મનુષ્ય છે આયા? કોણ મનુષ્ય છે આયા? કોણ મનુષ્ય?
અરે બાળક, જોજે તારા માતા પિતાનું દૂધ લાવી દે નહીં. જોજે ભેરવા તારી ભૂમિકા લાદે દો. એ કોટડી તપાસ ભેરવ, કોટડી તપાસ, બાબા બારી નાગની કોટડી તપાસ. અરે કિલે કોણ કે બાબા કોટડી તપાસ ભેરવ, કોટડી તપાસ, મારી નાગની કોટડી તપાસ.
આઈ જા, બાળક ખાઈ જા, બાળક ખાઈ જા.
અરે કિલે કોણ કે બાબા?
હા હા હા. અરે બાવાજી, આ ગોદડી ખેસી ખેસીને તો સાવ થાકી ગયો, બાનો તાક કેમ નથી આવતો?
અરે ભેરવા, તારામાં તાકાત હોય, તારો ગુરુ બાળનાથ હોતા હોય તો તો કાંઈ એમાં કોણ હોય?
હા. અરે ખેસી લા, અરે ખેસી લા.
કે તેરે ભેરબો કે તેરે બાવા પાણી નાથની ગોદડી કે તેરે ગોદડી કે તેરે ભેરબો કે તેરે.
બસાવો બાબાજી.
હા, ભેરવા બસાવના તારી માથે છે.
અરે હા, તમારા ગુરુ કોણ છે?
અરે ભેરબા, મારા ગુરુ પણ બાળનાથ.
તો મારા ગુરુ પણ બાળનાથ છે, માટે ગુરુભાઈને ન મરાય.
અરે ભેરબા, તારી વાત કેવી શક્ય છે? ગુરુભાઈ સામે પહાડ છે, એની અંદર ગુફા છે, એની અંદર તને ભંડાર છે, ઉપર ભાદરવણની કલા મૂકી દઉં છું.
તો મને એક દિવસનું ભોજન આપો.
ભાદરવીનો મેળો ભરાય છે, પ્રસાદ અવશ્ય મને મળશે. શ્રીફળ કોઈ પણ વધેર છે એ પણ તું જમજે, હા કરે હું જમીશ. મારા નામ પ્રગટ થાય દુનિયાના કામ.
બહુ સારું.
અલે શ્રી રંજન, કોણ કે બાવ બાળના? અરે તપસ્યો મેં જો કોણ કે બાવ બાળના? કોણ કે બાવ બાળના? કોણ કે બાવ બાળના? અલખ નિરંજન, અલખ. હા, પોણીતા પારખા લેવા તો કોણ કે બાવ બાળના? અલખ નિરંજન. અલે મારે સમયનું આય મારી પાણી ભરી ફટકા આવજે, વાર નો લગાડતો. બાળક કહે છે શામ પતા ચલે જાઓ વાય દેવ.
પાર ક્યારે આવે? અને પાંદડા
અલખ નિરંજન, કોણ કે બાવ બાળના?
વાય ગુરુ મારા.